તો મિત્રો, લોકેશન તમે જુઓ, જબરજસ્ત સીન અહીંયાથી આવે છે. જો આ જગ્યા પર જો ડ્રોન હોય ને તો જબરજસ્ત સીન તમને જોવા મળે, કારણ કે ખેતરોની વચ્ચેથી આ રસ્તો જઈ રહ્યો છે. તો મિત્રો, લોકેશન પર તો આવી ગયા છીએ, પણ પ્રોબ્લેમ એક છે કે સામેનું સીન છે ને વચ્ચે પાણી છે. જોઈ શકો છો તમે લોકેશન. તો આ રીતના ડુંગર જોવા તમને મળ્યા છે. જોઈએ છે, ટ્રાય તો કરીશું આપણે પૂરેપૂરું. તો સીન અહીંથી લીધું છે, પણ પાણી ભરાઈ ગયું છે. ટ્રાય કરીશું આપણે. કે ખેતર જે શૂટિંગ કર્યું હતું ને ડૂબી ગયો છે એવું કહેવું છે. આગળ તો જઈએ, બાકી બાઇક ત્યાં સામે પડ્યું છે. આ જગ્યા પર બાઇક પડ્યું છે આપણું, અને આપણે જઈએ છીએ. તો મિત્રો, 6 વાગે હું નીકળ્યો હતો અને વચ્ચેથી જે મારું એક સીન હતું એ સીન પતાયા પછી હું અહીંયા પહોંચ્યો છું. જોકે ઠંડી પણ ઘણી ખતરનાક ઠંડી લાગી એમ કહેશો તો પણ ચાલશે, કારણ કે એરિયા જેવો ખતરનાક હતો એટલે ઠંડી પણ એવી લાગી ને એટલે વાત જ ના થાય. પણ છતાં મેં આ જગ્યા પર પહોંચી ગયા છીએ અને અત્યારે ચાલવાનું ચાલુ છે. જોકે એક ડુંગર ક્રોસ કર્યા પછી આપણું સીન છે, તો ત્યાં જઈને હું તમને બતાવું છું જે આપણું સીન છે એ. નમસ્કાર મિત્રો, હું છું આપણો જે ચાવડાને અત્યારે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની. તો અત્યારે એના લોકેશન પર છું અને ઘણું બધું ચાલીને અમે અહીંયા આવ્યા છીએ. અને લોકો બાઇક આપણું બહુ દૂર પડ્યું છે અહીંયાથી. અને અહીંયા મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની એ ફિલ્મનું જે ટાઇટલ સોંગ છે એનું અડધું સીન અહીંયા લેવામાં આવ્યું છે, એની તમને વાત કરવાનો છું. તો લોકેશન તમને લાસ્ટમાં કહી દેવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોશો તો જ મજા આવવાની છે, કારણ કે અહીંયા આ માટે બહુ મહેનત કરી છે. અત્યારે અહીંયા પહોંચ્યા છે અમે. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. જોકે અહીં પ્રોબ્લેમ એક જ છે, પાણી ભરાઈ ગયું છે બધે, અને પહેલાં અહીંયા પાણી નહોતું. આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે એ તમને બતાવવાનો છું. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો. અને બીજી વાત કે ખાલી કમેન્ટ કરવા માટે વિડીયો ના જોતા, એના કરતાં તમે વિડીયો છોડીને જઈ શકો છો. અને ફક્ત કમેન્ટ કરવા માટે ના જોતા, કારણ કે ઘણી બધી મહેનત લાગે છે. તમે ખાલી કમેન્ટ કરીને જતા રહો છો તો ખરેખર ઘણો બધો પ્રોબ્લેમ થતો હોય છે એટલા માટે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુકને ફોલો જરૂર કરજો. બાકી તમે લોકેશન જોઈ શકો છો. તો મિત્રો, આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે. હવે તમને પરફેક્ટ મેચ કરાવું ને તો સીન અહીંયાથી લીધું છે અને અહીંયા પાછળથી એક સીન લીધું છે. એમાં એક સ્ક્રીનશોટમાં તમે જોશો ને તો આ જે ગેપ છે ને, આ ગેપ એ તમને દેખાય છે, પણ પાછળ તમને આ પથ્થર જોવા મળે છે. આ એનો મતલબ એવો છે કે એ પાછળથી કંઈકથી સીન લીધું છે. બાકી અત્યારે તમે જોઈ શકો છો જવાય એવી કન્ડિશન છે નહીં, પણ સીન અહીંયાથી જ લીધું છે, આ જગ્યા પરથી જ લીધું છે. પણ શું કે આથી પાછળ આ બતાવવામાં આવ્યું છે. ટોટલ એક સીન અહીંયા લેવામાં આવ્યું છે આ જગ્યા પર.
અને બધા સ્ક્રીનશોટ તમે મેચ કરાવો છું. બાકી એક સીનમાં તમે જોશો ને તો જે પ્રિનલબેન આવે છે ને એમની પાછળ તમને આ ડુંગર જોવા મળે છે, પાછળ ડેમ જેવું છે. અને બાકી લોકેશન તમે જોઈ શકો છો. બાકી એક સીનમાં તમને બતાવું તો આ લોકેશન પર મેં ઘણા ટાઈમથી ટ્રાય કર્યો હતો અને એન્ડ સમય પર મેં વિચાર્યું તે લોકેશન ના નીકળ્યું અને આ બીજું લોકેશન નીકળ્યું. એટલે કે લોકેશન એ જ નીકળ્યું પણ જગ્યા બીજી નીકળી. જે મેં તો ઓઢી ચુંદડી ટાઇટલ સોંગ કહેતો ને એ જ હતું, પણ મેં બીજું ગામ વિચાર્યું હતું ને આ બીજા ગામમાં નીકળ્યું. તો તમે એમાં જોશો ને તો એક સીનમાં તમને અહીંયાથી તમે બતાવું આ ઘર જોવા મળે છે. જો ઝૂમ કરીને થોડું બતાવું તો આ મકાન તમે જોઈ રહ્યા છો ને, આ મકાન એમાં જોવા મળે છે. જો કે થોડુંક તમને ફરક લાગતો છે કારણ કે આ ઝાડવું ને બધું બધું બદલાઈ ગયું છે. બાકી મકાન બહુ થઈ ગયા છે. પહેલાં જૂનું એ જ એવું એકલું મકાન હતું, આજે એક મકાન હતું એ જૂનું મકાન છે એમ. અને આ જોઈ શકો છો તમે તો આ સીન તમને એમાં જોવા મળ્યું હતું. જ્યાં બધા પથ્થર છે, આ પથ્થર તમને એમાં જોવા મળ્યા હતા. અને એક સીનમાં આ બાજુથી સીન લીધું છે, એમાં તમને પ્રિનલબેનની પાછળ જો તમે જોશો ને તો તમને આ પથ્થર જોવા મળે છે. આ પથ્થર જે જોઈ રહ્યા છો કે એ પથ્થર તમને એમાં જોવા મળે છે. અને મેન સીન કે આ જે એનો ટર્નિંગ છે ને, એટલે કે કટ જે છે, આ ડુંગરની કટ જોઈ શકો છો તમે. તો આ ડુંગરની કટ એમાં જોવા મળે છે. અત્યારે બધું દેખાતું નથી કારણ કે ઝાડવા વધારે થઈ ગયા છે. થોડું પાછળ જઈને તમને કટ આ મેચ કરાવીશ. અને આનું પણ સીન છે. આ સ્ક્રીનશોટ તમે જોશો ને તો પાછળનો જે ડુંગર છે એ દેખાય છે અને જે બાવળિયા છે ને એ બાવળિયા પણ તમને જોવા મળે છે. સ્ક્રીનશોટ તમે અહીંયાથી જોશો તો તમને પરફેક્ટ ખબર પડવાની છે. આ જગ્યા પરથી એ સીન લેવામાં આવ્યું છે. પાછળ તમને પેલો ડેમ પણ જોવા મળે છે, પાછળનો ડેમ. તો ટોટલી મહેનતમાં કે આ જે જગ્યા છે ને આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે. આ રીતનું સીન તમને એક જોવા મળે છે. એમાં થોડુંક ઝૂમ કરીને આ રીતનું બતાવું તમને તો આ રીતનું બતાવે છે. અને એમાંથી તમને આ રીતનું બેકગ્રાઉન્ડ જોવા મળે છે, જોઈ શકો છો તમે. આ પાછળ પથ્થર જોવા મળે છે. આ ટોટલી આ રીતનું તમને જોવા મળે છે. આ ટર્નિંગ તમે જોઈ શકો છો. આ કટ જે કટ છે ડુંગરની એને આ કટ તમે મેચ કરી શકો છો સ્ક્રીનશોટમાં. તો આખું સોંગ અહીંયા બન્યું છે, એટલે કે અડધું સોંગ બન્યું છે, અડધું સોંગ પાસે બીજા લોકેશન પર છે, એ પણ આપણે જવાના છીએ. કેવું તો આ એ જગ્યા હતી જ્યાં ટાઇટલ સોંગનું સીન શૂટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ સ્ક્રીનશોટ તમે જોશો તો પાછળનું બેકગ્રાઉન્ડ તમે મેચ કરી શકો છો. જો કે નીચેનું જે સીન છે, સામે કંઈક ગામ છે પણ મને ખબર નથી, પણ ત્યાં ઘર છે એટલે ત્યાં કંઈક ગામ છે. બાકી તમે ડુંગર જોઈ શકો છો અને આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો જો કે બધા સ્ક્રીનશોટ મેચ કરે છે તો ઘણું બધું ટાઈમ પણ લાગી શકે છે અને આપણે ઘણું બધું સીન હજુ આગળ પણ શૂટ કરવાનું છે એટલા માટે. તો આ જગ્યા હતી જે ટાઇટલ સોંગનું સીન શૂટ કરવામાં આવ્યું છે. અહીંથી તમને બીજો સ્ક્રીનશોટ મેચ કરાવું છું. જો કે સીન ટોટલી અહીંયા લેવામાં આવી છે, બીજું થોડુંક સીન કદાચ બીજી જગ્યા પર, એટલે કે આ જગ્યા પર પણ પેલી સાઈડ લેવામાં આવી છે. એમાં તમે આ સ્ક્રીનશોટમાં જોશો ને, તમને પ્રિનલબેનનું જે માથું છે ને આગળ તમને આ બે બાવળ જોવા મળે છે. જુઓ તમે, આ બાવળ અત્યારે પણ ત્યાં છે. તો આ બે બાવળ એમાં જોવા મળ્યા હતા અને પાછળ આ ડુંગર જોવા મળ્યો હતો. તો તમે જોઈ શકો છો અને એક સીનમાં તમને અહીંયાથી ડેમ પણ જોવા મળી જાય છે. તો આ જબરજસ્ત લોકેશન છે. હવે લોકેશનની વાત હું તમને લાસ્ટમાં કરી લેવાનો છું. બાકી આ સ્ક્રીનશોટ તમે જુઓ તો પાછળ જે પેલો ડેમ દેખાય છે ને, એ તમને દેખાતો હશે નજીક, અને ત્યાં આપણે બાઇક પણ મૂક્યું છે. પણ આ ડુંગર ક્રોસ કર્યા પછી અમે આવ્યા છીએ, એટલે કે ચાલ્યા ઘણું બધું છે. આ ડુંગર આખો અમે પેલી સાઈડથી ચાલી ચાલીને આવ્યા છીએ. બાકી અત્યારે અમે પાછા જઈ રહ્યા છીએ, જોઈ શકો છો તમે. એટલે બાઇક અહીંયા આવે એવી કન્ડિશન કોઈ છે જ નહીં, એટલે ચાલીને આવવું પડે એવું હતું. તો અમે આ આખો ડુંગર ક્રોસ કરીને પેલી સાઈડ જવાનું છે, ત્યાં પછી બાઇક આપણું પડ્યું છે. અને ક્રોસ કર્યા પછી પણ ઘણું બધું દૂર ચાલવાનું છે, તો ડેમ પર છે એક બાઇક પડ્યું છે. બાકી તમે જોઈ શકો છો. હવે લોકેશનની વાત કરવામાં આવે ને તો આ લોકેશન છે અંબાજીથી જો તમે સતલાસણ રોડ પર જાઓ છો તો સતલાસણ જતાની પહેલાં એક રસ્તો પડે છે, એટલે કે ડાબી સાઈડ પર વાજાપુરા કે કોઈ ગામ છે અને ત્યાંથી ડાબી સાઈડ પર રસ્તો પડે છે. એટલે કે તમે અંબાજીથી આવશો સતલાસણ રોડ પર તો. બાકી આ સ્ક્રીનશોટ તમે જુઓ તો આ એક સ્ક્રીનશોટ તમે અહીંયાથી જોવા મળે છે. અને જો તમે અંબાજીથી જો તમે સતલાસણવાળા રોડ પર આવશો તો વચ્ચે તમને વાજાપુરા કંઈક ગામ મળે છે, ત્યાંથી અંદર તમારે થોડુંક જવું પડશે. એટલે કે નેંદરડી ગામ છે, નેંદરડી ગામ આગળ આ તળાવ આવેલું છે, ત્યાં એ સીન શૂટ કરવામાં આવ્યું છે. અને અહીંયાથી તમને બીજો સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું. જો કે જે સીન મેં તમને આગળ કહેતો હતો એ સીન ત્યાંથી નથી પણ અહીંયાથી લેવામાં આવ્યું છે. એક જ સ્ક્રીનશોટ છે, એ તમને મેચ કરાવવાનો છે. તો લોકેશન મેં તમને કહી દીધું છે અને પછી એકવાર કહી દઉં તો આ છે નેંદરડી ગામ છે, જે સતલાસણથી જો તમે અંબાજી જતા હોય કે અંબાજીથી સતલાસણ જતા હોય તો વચ્ચે તમને વાજાપુરા ગામથી અંદર જવાનો રસ્તો પડે છે, ત્યાં તમને આ ગામ જોવા મળી જશે. આ તળાવ તમને જોવા મળી છે. પણ આ સીન પર જવા માટે તમારે ઘણું બધું ચાલવું પડશે, કારણ કે બાઇકની સુવિધા ત્યાં નથી, બાઇક નથી જાય એવી. તમે રસ્તો જોઈ શકો છો એટલા માટે. તો સવાર સવારમાં ઠંડી પણ ઘણી બધી લાગી છે અને તમને એક સ્ક્રીનશોટ રહી ગયો છે, તમને મેચ કરાવશે કે મેં પેલી સાઈડથી બતાવ્યો છે, પણ એમાં થોડીક ડિફિકલ્ટી મને પણ લાગી, એટલે પછી મેં ટ્રાય કર્યું એ સ્ક્રીનશોટ તમને મેચ કરાવવાનો, કારણ કે જે કટ હું કહેતો હતો એ કટ ત્યાંથી મેચ નથી થતી, કારણ કે કોઈ બી એંગલથી કેમેરો મારવામાં આવે તો એ કટ તમને પાછળ જોવા ના મળે તે રીતના, પણ અહીંયાથી મળશે. જોવા તમને બતાવું તો અહીંયાથી સ્ક્રીનશોટ તમને અહીંયાથી મેચ કરાવું છું. જે કટ હું આ તમને ત્યાં સામે કહેતો હતો એ કટ અહીંયાથી મેચ થશે. તો અહીંયાથી તમે આ જોઈ શકો છો ને, ડુંગરવાળું જે અંદર છે ને ટાપુ જેવું, એ તમને જોવા મળશે. પાછળ તમને પેલું સામે પથ્થર છે ને એ તમને જોવા મળ્યા હતા આ રીતના. તો આ રીતનું સીન તમને જોવા મળ્યું. તો સ્ક્રીનશોટ તમે જોશો તમને પરફેક્ટ ખબર અહીંયાથી પડી જવાની છે. અને સામે આપણું બાઇક છે, હજુ પણ ઘણું બધું ચાલવાનું છે. અને આ સીનમાં તમને આ રીતનું સીન જોવા મળે છે. પાછળ પેલા પથ્થર પણ જોવા મળે છે. આ જે ટાપુ જેવું છે એ પણ તમને જોવા મળે છે. તો જોઈ શકો છો તમે. તો લોકેશન મેં તમને કહી દીધું છે, પછી કમેન્ટમાં કહેતા નહીં કે ક્યાંનું લોકેશન છે, બાકી રિપ્લાય પછી નહીં મળે. તો આખો ડુંગર ક્રોસ કરીને અમે પેલી સાઈડ ગયા હતા, જે આગળ વિડીયોમાં મેં તમને બતાવ્યું છે.